નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવા માટે આવ્યા છીએ લીંબાળા ગામે. લીંબાળા ગામે આજે આપણે સ્ટોરી કવર કરવાના છીએ રબારી રણછોડભાઈ સવાભાઈ પગી, એટલે કે જેમને ભારત સરકાર દ્વારા ઘણા બધા ઇનામો આપવામાં આવ્યા, ત્યારબાદ ઘણી બધી વસ્તુઓથી સન્માનિત કરવામાં આવ્યા, જેમના ઘણા બધા મેડલો છે, ત્યારબાદ એમનો ફોટો છે, એમની ફાઇલ છે, કટિંગ છે, આ બધા જ વિશે આપણે જાણવાના છીએ. ત્યારબાદ ઘણા બધા લોકોએ એમની સ્ટોરી કવર કરી, એમની સ્ટોરી બનાવી કે કેવી રીતે કામ કરતા હતા, શું કરતા હતા, એ બધી જ સ્ટોરી તમને જણાવી અને તમે જાણી પણ, જેના પર એક ફિલ્મ પણ બની છે અને જેનું નામ છે ભુજ the pride of India. તો આ ફિલ્મની અંદર અજય દેવગન અને સંજય દત્તે કામકાજ કરેલું છે અને સંજય દત્તે રણછોડદાસ સવાભાઈ પગીના રોલ પણ તેમાં ભજવ્યો હતો. પરંતુ એ સમયથી લઈને અત્યારના સમય સુધીની પરિસ્થિતિની અંદર શું બદલાયું, એટલે કે એમના પારિવારિકમાં જે લોકો છે એ લોકો શું કરી રહ્યા છે, એમના જોડે આપણે આજે વાતચીત કરવાના છે, એમનું ઇન્ટરવ્યૂ લેવાના છે અને એમના જીવનની અંદર કેવી રીતે જીવન ચાલી રહ્યું છે અને શું કનેક્શન છે એ બધી જ આપણે વાતચીત કરવાના છીએ. તો આપણી સાથે જે જોડાયા છે એ એમના પુત્ર છે, જેમનું નામ છે, દાદા આપનું નામ?
મહાદેવભાઈ રણછોડભાઈ.
મહાદેવભાઈ રણછોડભાઈ અને રણછોડભાઈ જેડે સવાભાઈ રબારી, એટલે કે આ એમના પુત્ર છે અને આ એમના પૌત્ર છે.
પૌત્ર.
આમના પૌત્ર છે અને રણછોડભાઈ એમને પરદાદા થતા હતા. તો આપનું નામ શું?
ભરતભાઈ.
ભરતભાઈ, ભરતભાઈ રબારી. ત્યારબાદ આપના ફાધરનું નામ?
અર્જણભાઈ.
અર્જણભાઈ રબારી. ત્યારબાદ આપનું દાદા નામ?
મહાદેવભાઈ.
મહાદેવભાઈ રબારી.
રણછોડ.
તો આ ત્રીજી પેઢી અને ચોથી પેઢી એટલે રણછોડભાઈ રબારી. આ એમના પરિવારના લોકો જોડે આજે આપણે વાતચીત કરી, એમના પરિવારના લોકો જોડેથી બધું જાણવાના છીએ. પરંતુ એ પહેલાં હું તમને થોડું બતાવી દઉં કે ભારત સરકાર દ્વારા શું શું આપવામાં આવ્યું છે. તો આ મારા જોડે એક બોક્સ છે. આ બોક્સની અંદર જે તે સમયે રણછોડભાઈ સવાભાઈ રબારીનો બેલ્ટ છે કે જે પોલીસ પગી તરીકે એમને આપવામાં આવ્યો હતો, એ જમાનાનો બેલ્ટ છે. ત્યારબાદ વાતચીત કરીએ તો આ મેડલ છે, જે મેડલ દ્વારા બીએસએફ દ્વારા એમને સન્માનિત કરવામાં આવ્યા હતા, એ મેડલ છે. ત્યારબાદ બીજા પણ બે બે મેડલ છે, જે ઇન્ડિયન ગવર્મેન્ટ હોય, ત્યારબાદ બીએસએફ હોય, ત્યારબાદ પોલીસ દ્વારા એમનું જે સન્માન કરવામાં આવ્યું એ બધા મેડલો છે. અને ત્યારબાદ આ એમનું ટેગ છે, જે પોલીસની અંદર જેઓ જોબ કરતા હતા ત્યારે એવો ઉપયોગ કરતા હતા. અને આ એમની જૂના ફોટોગ્રાફીઓ છે, જે ફોટોગ્રાફી હું તમને બતાવી રહ્યો છું. ને મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો બધી એમની ટ્રોફી છે અને આ બધી જ એમને જે તે સમયે સરકાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા બધું કાર્ય છે. પરંતુ આ બધાની વચ્ચે આપણે એ જાણવું છે કે ત્યારબાદ શું પરિસ્થિતિ બદલાઈ, શું થયું, કેવી રીતે થયું, એના વિશે વાતચીત કરીએ છીએ. આપણે અત્યારે એમના ઘરે આવી અને એમના પરિવારના લોકોને બેઠા છે. ઘણી બધી ફિલ્મો બની, ઘણી બધી વાતચીતો થઈ, પરંતુ ત્યારબાદની પરિસ્થિતિ અત્યારની શું છે એ કોઈએ જણાવ્યું નથી. તો આપણે એ વિષય ઉપર અત્યારે આપને જણાવવાના છીએ. વાતચીત કરીશું એમના દીકરા મહાદેવભાઈ જોડે અને એમના પરપોત્ર જોડે, બંને જોડે વાતચીત કરીશું અને ધીરે ધીરે આપણને વિડીયોની અંદર પ્રકાશ પાડતા રહીશું. તો કેમ છો દાદા, મજામાં છો?
હો, મજામાં.
જે તે સમયમાં આપના ફાધર હતા એ દેશ માટે લડતા હતા, એવું બધું કરતા હતા. પહેલાં તો મને કહો તો આપ મતલબ ક્યાં પાકિસ્તાન રહેતા પહેલાં આપના પૂર્વજો?
પહેલાં અહીંથી પાકિસ્તાનમાં રહેતા.
અચ્છા.
કેમ કે અમારે ઘેટાં બકરા બીજા પાકિસ્તાનમાં લઈને ગયા હતા.
હા.
પણ પાકિસ્તાનમાં ઘણા વર્ષ રહ્યા અહીંયા.
હા.
અમારે કાકા, ડોશીમા, બધા અમારે બેનો બીનો બધી અહીંયા રહેતા.
હા. અચ્છા, પાકિસ્તાનમાં કઈ જગ્યાએ રહેતા?
પીઠાપર ગઢડો.
પીઠાપર ગઢ રોડ.
ગઢડો.
અચ્છા, અત્યારે ત્યાં કયા તાલુકામાં પડે ખબર છે?
અત્યારે નગર તાલુકામાં પડે.
નગર તાલુકામાં પડે. જિલ્લો કયો લાગે, કોઈ આઈડિયા ખરો?
જિલ્લો હશે કરાચી છે કે એમ કોંક છે.
કરાચી છે. અચ્છા, તો એમના પૂર્વજો એ પાકિસ્તાનની અંદર રહેતા હતા. આ ત્યાંથી દાસ્તાન શરૂ થાય છે, એટલે દાસ્તાનને ખૂબ ધ્યાનથી સાંભળજો. એટલે રણછોડબા જે હતા, આપના પિતાશ્રી હતા, એ ત્યાં પાકિસ્તાન રહેતા.
પાકિસ્તાનમાં.
પછી ભારત કેવી રીતે આવ્યા તમે?
એટલે ભારત તો શું છે કે એમાં અહીંયા ઘણા વર્ષ અહીંયા રહ્યા પાકિસ્તાનમાં. અને પાકિસ્તાનમાં ઘણા વર્ષ જાય એટલે પછી શું છે કે આપણે ફૌજના માણસો અમારા ઘેટાં બકરા હોય ને, એટલે એમાં શું છે કે ફૌજના અમારી ડોકરા સોનું આપણે પગી રણછોડ સોનું આપણે બકરા ઉપાડતા અને હેરાન કરતા. અમુક શું છે કે ડોકરાને.
અચ્છા, પાકિસ્તાનની ફૌજના લોકો હેરાન કરતા?
હેરાન કરતા.
હેરાન કરતા તમને? હા, હેરાન કરતા. બકરા ચરાવવા જતા એટલે હેરાન કરતા. ઓકે. બકરા ઉઠાઈને લઈ જતા?
બકરા ઉઠાવીને લઈ જતા.
હા,
અને પછી અમુક ક્યારેક મોંઘીને લઈ જાય.
હા, ક્યારેક મોગીને લઈ જાય.
ક્યારેક મોંઘીને લઈ જાય. એટલે ડોકરો શંકરના ભગત હતા.
હા.
શંકરના ભગત હતા એટલે આમાં કે આજે માણસોએ કીધું કે ભાઈ જો હવે આ રણછોડને વાત કરી તો અમને ફૌજથી માથાકૂટ થશે પડી. એટલે રણછોડને વાત કરવી નથી. અને બકરા જેમ ઉપાડે એમ ઉપાડે. પછી એક દાડો ડોશીમાએ કીધું ખરું, નાથીમાએ કીધું કે ભાઈ આવી રીતે અમારા ફૌજ અમને હેરાન કરે છે અને અમારા બકરા લઈ જાય છે. તો રણછોડને ખબર પડી કે અમારા બકરા કે અમે ઉછેરીને મોટા કર્યા અને અમારા બકરા કાપવામાં આવે, એ મેળ નહીં આવે. લોકોને ખબર પડી ગઈ. પડી ગઈ એટલે પછી શું છે કે હવે ડોશીમાને કીધું કે હવે આ ગધા ગામમાં રેવડાય નહીં. અને આપણે હવે શું છે કે પાછું આપણે હિન્દુસ્તાનમાં રાતું રહેવું છે. આ ગામમાં રેવડાય નહીં. પછી ધીરે ધીરે શું કર્યું કે હવે આ ફૌજ આવે તો ફૌજના માણસોને કેવી રીતે અમુક ધમકીઓ દઈને જતા રહેતા, પણ એક આ શું છે, રાત છેલ્લામાં છેલ્લો અમારે જ્યારે ફૌજને અમારે પકડવાની, હેરાન કરવાની, માથાકૂટ કરવાની હતી ને, ત્યારે કે ભાઈ આવે ત્યારે હોંડે આપણે ગોઠવીને રાખવો. એટલે પછી અહીંયા શું છે, બકરા લેવા આવે તો અહીંયા ગોઠવણી કરી કે ભાઈ આયાને ચો લઈ જવાના, બકરાને ચો રાખવાના, કેવી રીતે રાખવાના.
એટલે આપણી ફૌજે ગોઠવણી કરી આલી?
હા?
કે આપણી?
ના, અમે રબારીએ ગોઠવણી કરી.
ગોઠવણી કરી, અચ્છા, હા.
કે ઘેરે આવે કે ક્યાં છે કે એ બકરા અહીંયા, એટલે બકરા કને જ જાય.
હા.
જે બકરો આપણે
અચ્છા, આપણી ફૌજ અહીંયા આવતી એટલે ફૌજને તમે બતાવતા કે આ જગ્યાએ બકરા લઈ પાકિસ્તાનની ફૌજ.
આપણી ફૌજ નહીં, પાકિસ્તાનની ફૌજ. હા, પાકિસ્તાનની ફૌજ.
હા, હા.
પછી અહીંયાથી આપણે ડોકરે કીધું કે અમને હવે આપણે અહીંથી તો જાતો રહેવું છે.
હા.
તો હવે એમ કરો કે અમે આ પોલીસવાળાને અમે ધીરે ધીરે અમે છે નદીના કોઠે લઈ જતા.
હા.
અને આગળ શું છે કે હવારનો બધો આપણે માલ હતો ને એ છે તો આપણે રણ ઉપર જતો રહ્યો હતો છેલ્લો. કે અહીં માથાકૂટ થાય એટલે રણ પાર કરી નાખવાનું હોય. એટલે અહીંયાથી પછી શું કર્યું કે હવે એમાં ફોજ ભીડાઈ ગઈ.
હા.
કે રણછોડ ક્યાં છે? પછી કે રણછોડ કે હું જ છું કે રણછોડ.
હા.
કે અમારે બકરા તમારે હાથે જ હાલો કે. તમારે હાથે અમને બકરા હાલો.
હા.
ડોકરો કે હા, હું હાલું કે બકરા.
હા.
હેંડો તાર કે.
હા.
તો કે જો હાલમાં તો અમારા માણસો કોઈ છે નહીં.
હા.
અને બીજા બધા આપણે સારવાર જતા રહ્યા.
હા.
પણ હેંડો તાર હું આવું કે. અહીં ગોઠવણી કરીને રાખી હતી. અમારે પછી અહીંયાથી કે એમ કરો કે આ નદી છે. નદીમાં એટલે અમુક છેટા છેટા બેહાડ્યા કે તમે હવે નદીને કાંઠે બેહો.
હા.
અને બે માણસો, ત્રણ માણસો હતા. ત્રણ માણસો હતા, બે જણા અલગ અલગ બેહાડ્યા.
હા.
એક કોઈ બેહો, એક કોઈ બેહો, એક ઉમરા, એકને હાથે લઈ ગયા. પછી કીધું કે ભાઈ આ શું છે કે બે બકરા તો આમાં હડ્ડીને ઉપડે નહીં કે. અને એમ કરો કે એક પોલીસવાળાને મેલો એટલે બકરો લઈ જાય. તો બીજાને કીધું કે ભાઈ આ તો બે બકરા છે, મારાથી ઉપડે નહીં કે. તો કે બીજો બોલાવો. હોય એટલે બીજો કે હજી તો બોલાવા કોણ જાય, તો સેટું પડે કે. તો સારું તાર કે હવે ઓલો આ બકરો અને બકરાની જ્યારે આપણે શું ને કે નદીની આમ નેસાણમાં લઈ ગયા. નદીની નેસાણમાં લઈ ગયા એટલે અહીંયાથી શું કર્યું ડોકરે કે જાળવીને એને ગળ્યો પરો. ગળીને શું છે કે એને ઓડ મેળી પડી. ઓડ મેળીને જાળવીને શું છે નદીના ટોળમાં ઘાલી દીધું.
અચ્છા.
ઓ, નદીના ટોળમાં ઘાલી દીધું.
હા.
એટલે શું છે કોઈને ખબર ન પડે, આમ ભોંયરા જેવું હતું ને આમ ટોળમાં ઘાલી દીધું.
પછી એ મતલબ એમને અહીંયાથી તમે એવી રીતે પોલીસને ચકમા આલીને ત્યાંથી નીકળી ગયા?
ના, હજી નીકળ્યા નથી.
હજી નથી?
ના, હજી પાછા બીજા ત્રીજાને મારવાનો છે પાછો હજી.
હા.
પછી બીજાને આપણે ઠકાણે મેલીને આવ્યા, એને બોલાવ્યું કે ભાઈ બબે બકરા છે એટલે એ મારું બધું.
હા, એટલે બકરા લઈ ગયા હતા એનો બદલો લીધો.
એનો બદલો લીધો.
બદલો લીધો.
હોય.
હા.
પછી અહીંયા તીરાને બોલાવ્યું, તીરાને એમને મેલી શું છે કે ઓલા ટોળમાં ઘાલી દીધા.
હા.
અને
પણ તમે એટલું બધું થઈ ગયું, ધારો કે બે ચાર જણની હત્યા કરી, તો કોઈ ફોજ બોજ તમને અહીંયા ગોતવા ના આવી? પછી અચાનક કોકને ખબર પડી છે ને?
ત્રણ માણસો હતા.
હા.
કેમ કે 4 વાગ્યાનો ટાઈમ હતો, હોદે અહીંયા બકરા હલાલવાના હતા.
હા.
એટલે શું ને ત્રણ માણસો હતા, ફટાફટ આપણે શું ને કે માટો મારી નીકળ્યા.
હા.
ઓજ નાખીને નાળીને પછી અહીંયા શું ને કે અમારો માલ, બકરા, ઊંટ બૂંટ લઈ, અમારી ઘર વખરી લઈ અને સીધા રણને પાર ઉતરી ગયા.
હા.
રાતો રાત.
હા.
રાતો રાત આવી અને અહીંયાની કને બંદૂકો હતી.
હા.
ત્રણ બંદૂકો હતી, ત્રણ બંદૂકો લીધી હતી.
હા.
અને અહીંયાથી સીધા રાતો રાત આપણે રણ પાર ઉતારી દીધા.
હા.
રણ પાર ઉતારી અને સીધા અહીંયાથી માવસરી ઉતર્યા.
માવસરી ઉતર્યા.
માવસરી.
હા.
એટલે માવસરી પોલીસ સ્ટેશનમાં આપણે એક જમાદાર રહે.
હા.
જમાદાર રહે એટલે પછી ડોકરો શરણે થઈ ગયા.
હા.
કે અમે આવી રીતે અમારે માથાકૂટ થઈ હતી અને ધક્કાધક્કી થઈ હતી.
હા હા
અમે કોઈ માર્યા નથી, પણ ધક્કાધક્કી થઈ એટલે અમે બંદૂક લૂંટાવીને લાવી હતી અને આ બંદૂક જમા કરાવી હતી.
હમ હમ પછી એના પછી અહીંયા ભારત તો તમે આવી ગયા, પછી તમારું કોઈ ત્યાં પૂર્વજ પૂર્વજ કોઈ રહી ગયું હોય એવું કશું?
હોય હોય, કોઈ નહીં.
તો જો જે રીતે વાતચીત છે, આપણે કહેવત છે, જે રીતે જાણીએ છીએ કે મારો એકલો લબારી પડે લાખો ઉપર ભારી, એ રીતે રણછોડભાઈ પગીની સ્ટોરી એમના દીકરા મહાદેવભાઈ કહી રહ્યા છે ને એ જે વાતચીત કરી રહ્યા છે, એવો પણ પોલીસમાં જોબ કરી છે, એના વિશે હું વાતચીત તમને કરવાનો છું. આ ફોટો જે દેખાઈ રહ્યો છે મહાદેવભાઈનો છે અને એઓ એએસઆઈની જોબ ઉપર હતા, એના વિશે આપણે વાતચીત કરીશું. પરંતુ એ હવે ભારત આવી જાય છે અને પછી તમે ભારત આવી ગયા પછી કેવી રીતે આ ફૌજ જોડે તમારે કનેક્ટિવિટી થઈ, ફૌજ જોડે કેવી રીતે કોન્ટેક્ટ થયો અને કઈ રીતે યુદ્ધને સમયની અંદર રણછોડબાએ પાકિસ્તાનની વિરુદ્ધ આપણી ભારત ફૌજને મદદ કરતા હતા, કેવી રીતે કરતા?
ભારત ફૌજને મદદ કરતા એમ.
હા, કેવી રીતે કરતા?
હવે એમાં શું છે કે અમારે પોલીસ સ્ટેશન સુઈગામ પડે.
હમ
સુઈગામ પોલીસ સ્ટેશન પડે એટલે એમાં ડીઆઈજી, આપણે અમદાવાદ ડીઆઈજી અને અહીંયા વનરાજસિંહ ઝાલા હતા આપણે અમારે બીકે બનાસકાંઠામાં.
હમ
વનરાજસિંહ ઝાલાએ શું છે કે આગળ અમને શું છે કે બધામાં કહે કે આ પગી રણછોડ પગ રૂવે છે, પગ રૂવે છે, એટલે સરકારને જરૂર હતી કે આ પગી છે પગ રૂવે છે ને હાટો પગ રૂવે છે ને બીજા ગુનેગારોને પકડે છે.
હમ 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 હમ
એટલે ઝાલા સાહેબ ડીએસપી હતા, અહીંયા ભરતી કરી દીધા.
હમ એટલે પોલીસ પગી તરીકે ભરતી થઈ.
ભરતી પોલીસ પગી તરીકે જ ભરતી કરી દીધા.
અચ્છા અચ્છા અચ્છા. હા.
પછી અહીંયાથી પછી શું છે કે એમાંથી પછી ડીઆઈજી હુકમ કરી દીધો કે તમે એને બોર્ડર ઉપર મેલી દો, કોઈ ગામડે મેલતા નહીં, પણ બોર્ડર ઉપર રક્ષણ માટે આપણે બોર્ડર ઉપર મેલી દો.
હમ હમ
કોઈ આપણે સેનાની જાણકારી બીજી બધી અને ભારતમાં આપણે કોઈ મોખે આપણે મદદ કરવી હોય તો પણ ખાનગી રાહે પાકિસ્તાનમાં જાઉં અને બધી બાતમી લઈ આવવાની અને પછી ફૌજને બાતમી આલવાની, પછી લડાઈ ચાલુ કરવાની, એવી રીતે.
હમ હમ પાકિસ્તાન જતા ને લાવતા ને બધી મદદ કરતા ફૌજને.
હા, મદદ કરતા હોય.
તો પણ એ ટાઈમે પાકિસ્તાન જવું આબુ ઈજી હતું કે કોઈ તારબંધી હતી કે?
ના, બંધ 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 હતી. ના, તારબંધી નથી, તારબંધી નથી, ખુલ્લું હતું.
તારબંધ હતી? તારબંધી નથી. અચ્છા, તો એવા કોઈ કોન્ટેક હતા એ બાજુ જવા આવતા કે ખબર ના પડતી એવું કોઈ હતું?
હા, શું છે કે એમાં લોકો આપણે કેટલા વર્ષોથી રહેતા હતા એટલે બધા માણસો ઓળખતા હતા, એ નગર સુધી ઓળખતા હતા, ઓળખતા હતા,
હા, ઓળખતા હતા, એ લોકોનો ફાયદો થતો હતો ત્યારે, અને ત્યાંની માહિતી લઈને એની ફૌજને આપતા એટલે ફૌજને ફાયદો થતો.
અમે ફૌજને હાલતા હતા. એ એક જાસૂસી ટાઈપનું ગણો ને, જાસૂસી ટાઈપનું કામ કરતા, એ ટાઈપ, એ ટાઈપ.
જાસૂસી ટાઈપ, રો એજન્ટ જે રીતે કામ કરતા એવું એજન્ટ જેવું કામ કરતા હતા, ગુપ્ત એજન્સીમાં જે રીતે સરકાર માટે કામ કરતા હોય.
હા, એ એમ કામ કરતા. પ્રાઇવેટમાં જતા, કોઈ ડ્રેસ બેસ અમારે નહીં પહેરવાનો.
હા હા હા, એ તો એ રીતે જ હોય ને. પછી જે પગ ઓળખવાની એમની જે કલા હતી, બરોબર, જે લોકો ઓળખી બતાવતા, ઊંટ ઉપર કરી બતાવતા, એ બધી સ્ટોરીઓ વિશે તો આમ લોકો જાણ્યું, પણ તોય થોડું મતલબ એના અંદર પ્રકાશ પાડો કે કેવી રીતે ઓળખી જતા? ધારો કે ઊંટ જતો હોય તો કેવી રીતે ઓળખી જતા, કેટલું વજન છે એ ખબર પડી જતી, કેટલા માણસો બેઠા એ ખબર પડી જતી, કેવી રીતે પડતી?
હવે એમાં શું છે કે એમાં શું કે ખાલી હવે ઊંટ માથે એકલો ચડ્યો હોય ને તો ખબર પડી જતી કે આ ઊંટ ઉપર એકલો એકલો માણસ છે. એટલે શું છે કે ઊંટને અને <clears throat> ઊંટને એટલું પાછું વજન નહોતું. કેમ કે એટલું વજન નહોતું. અને ઊંટ માથે એકલો હેંડી જાય એટલે ઊંટ હેંડ્યો છે કે નથી હેંડ્યો, એને ઓછું વજન હતું એટલે પગ દબાતો નહોતો. આમ આપણે વજનથી વધારે દબાય.
પગ કેવી રીતે રણની અંદર દબાય છે, ઓછો પગ દબાયેલો હોય તો કે ઊંટ એકલો છે, એક માણસ હોય તો થોડો વધારે દબાયેલો હોય, બે માણસ હોય તો વધારે દબાય.
વધારે દબાય.
અચ્છા ભાઈ, આ નવી કલાકારીનું શોધ કરેલી રણછોડ બાએ. જો આ કે ઊંટ ઉપર કેટલો વજન છે એ માપવા માટે એ શેનો ઉપયોગ કરતા કે કેટલો પગ દબાયેલો છે, કેટલો દબાશે એના આધારે. ધારો કે એક માણસ હોય તો પગ આટલો દબાયેલો હોય એટલે કે રણની અંદર, બે હોય તો આટલો હોય, ત્રણ હોય તો આટલો હોય. તો જે આ સિસ્ટમ જે હતી એમની ઓળખવાની, આનાથી એ બીએસએફને લોકોને મદદ કરતા હતા. ત્યારબાદ એમને પોલીસ ભરતીની અંદર, પગીની અંદર ભરતી કરવામાં આવ્યા. ત્યારબાદ આ એમના દીકરા છે મહાદેવભાઈ. આપ પણ પોલીસમાં જ જોબ કરતા હતા ને?
હું પોલીસમાં, મને ડોકરે પોલીસમાં ભરતી કરાવી.
અચ્છા, તમારા ફાધરે તમને પોલીસમાં ભરતી કરાવ્યા હતા. જો આ એમનો ફોટો હું બતાવું છું, આ મહાદેવભાઈ છે, આ પોલીસ છે. પોલીસમાં આપણે કયા ખાતામાં હતા, શું ડિગ્રી હતી તમારા જોડે?
મારી, હું પહેલું મને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન.
અચ્છા, હેડ કોન્સ્ટેબલ બન્યા હતા પછી?
હેડ કોન્સ્ટેબલમાંથી પછી મને શું છે પ્રમોશન મળ્યું એટલે એએસઆઈ એક સ્ટાર લાગતું.
એએસઆઈ એક સ્ટાર બન્યા હતા. એટલે આ એમની તસવીર છે જે વર્દીવાળી હું તમને બતાવી રહ્યો છું, અને એની અંદર એઓ એએસઆઈ બન્યા હતા. એએસઆઈ બન્યા પછી તમારા જીવન વિશે થોડું આપણે જાણીએ, કારણ કે કેવું છે કે રણછોડબાના જીવન વિશે તો ઘણું બધું લોકોએ જાણ્યું. તમારા જીવનની અંદર તમે કોઈ એવા કાર્યો કર્યા હોય, તમે કોઈ એવું કર્યું હોય, એએસઆઈ બનીને તમે દેશ અને ગવર્મેન્ટને શું ઉપયોગી થયા?
હવે એમાં શું છે કે જ્યારે ડોકરો આપણે રિટાયર થયા, કેમ કે ડોકરો રાજ આપણે અહીંયાનો સમય ગયો, હવે મારે રિટાયર થઈ જવું છે. પછી ડોકરો રિટાયર થઈ ગયા. રિટાયર થયા બાદ પછી શું છે કે અમારી બદલી, મારી બદલી સીધી સીધી આપણે સુઈગામ હતી. સુઈગામથી પછી મને ઉઠાવીને ઠેઠ મેલ્યો આપણે, અરે આ જો ને ગામ, બાપલા. બાપલા મેલ્યો. બાપલા મેલ્યો એટલે અહીંયાથી પછી શું છે કે ઘણા ટાઈમ તો હું બાપલા પોલીસ સ્ટેશનમાં રહ્યો, એનું આઉટપોસ્ટ છે. અને હોમો પાછો રાજસ્થાનનો છે. એટલે એ ટાઈમમાં શું છે કે એ ટાઈમમાં ઇકબાલગઢ આપણે બારવટીએ ભાગ્યું હતું.
ઇકબાલગઢ બારવટીએ ભાગ્યું હતું.
ભાગ્યું હતું. અને ચોરી કરી હતી પાછી.
હા, ચોરી કરી.
ભાગ્યું હતું. હા. પછી એમ કરતાં કરતાં શું છે કે એ રણછોડ ડોકરોનો એ પોઠાવાળા હતા, અહીંયાથી તપાસમાં આવ્યા, પોલીસને પીએસઆઈને બધા.
બધા તપાસમાં આવ્યા.
બધા તપાસમાં આવ્યા. તપાસમાં આવી અને પછી સીધા એ પગ રોતા રોતા છે તમારે બાપલા આવ્યા અને બાપલાને પાસે નદીમાંથી ને આપણે પગ ઢાળવી દીધું રાજસ્થાનમાં. તો રાજસ્થાનમાં જાય એટલે પોલીસ પાછી આવી. પાછી આવી એટલે મારા કને આવ્યા કે ઓય માણસો ઊંટવાળા હેંડ્યા છે. અને ઓથી એટલે એમ કરતાં કરતાં મને શું છે કે ડોકે પગ વતાડ્યો કે ઓથી છે, પણ એનું કહાની શું છે કે હકીકત આ ઊંટ આ મળશે ક્યાંથી?
પછી મને ધીરે ધીરે હું શું ને કે જમાદાર ખરો ને, એટલે જમાદારને ખબર નહીં કે આ રણછોડનો દીકરો છે.
હા હા
જમાદારને ખબર નહીં કે આ રણછોડનો દીકરો છે. પછી આ શું છે કે જમાદાર આપણે હતો, દરબાર હતો. પછી એનો શું છે, એનો ભોણે જ હતો. આ જે ડુંગળીનો હતો ને, હા, માલસન. ડુંગળીનો માલસન હતો, એ માલસને એને આ ઇકમાલગઢ ભાજ્યો હતો. એટલે પછી મેં કીધું હવે જો આ હું તો કહેવા જ આવ્યો હતો કે હું રણછોડનો, તો મારો બધો આ એમાં કીધું મેળ નહીં આવે. એટલે એમ કરતાં કરતાં મેં એક દાડો ઘેરે આવીને આખી કહાની વટાડી કે તમે આઉટપોસ્ટના જમાદાર છે અને છે દરબાર, એને જ આવીને કરો એટલે એને માલસનને હાજર કરશે, કેમ કે એનો હગું ભોણ જ છે. પછી આખી કહાની અમે લીધી, કહાની લીધી લીધી પછી પીએસઆઈને વાત કરી કે ભાઈ આ એમ કરો કે આ જે વાત થઈ બરાબર, પણ અમારા છોકરાને માંથી ઉઠાવી લ્યો, કેમ કે ખતરો છે વધારે, કેમ કે આ ધોમસનનો જમાદારે છે, જમાદારનો ભોણે છે, એટલે આ છોકરાને ઉઠાવી દો, ખતરો છે વધારે. એટલે પછી
હા, એટલે તમને ડર જેવું રહેતું, તમને જે કાર્યો કરતા.
મને ડર જેવું લાગતું કે આ શું છે કે જો ઓળખાણ થઈ પડી ને તો મને આપણો થોડોક ડર હતો.
હા, એવી ખબર પડી ગઈ કે આ રણછોડભાઈ પગીના દીકરો છે તો થોડી તો તકલીફ થાય.
ખબર પડી. રણછોડભાઈનો પગીના દીકરો છે. એટલે મારે શું હેરાન કરે ગમે તે કોઈ આમ એમ થાય. પછી અહીંયાથી ડોકરો કે અમે તો એક બે દાડા રહીને પછી ઉઠાવી ગયો. અહીંયાથી પછી અમે પગ રોતા રોતા ડોકરો એ જાન પછી ફોજદાન પોલીસને આખી જઈ તો આપણે ડુંગળીમાં. અરે ભાઈ, એ હોય ડુંગળીનો તો ડુંગળીમાંથી જાય એટલે અહીંયાથી માલસનને ખબર ન પડી કે આ પગીરો આવ્યો છે. એટલે આમ જો આપણે પોલીસના ડ્રેસમાં નહીં જાય, પણ હું ડ્રેસમાં પૂછતા પૂછતા એક માલસન કોણ છે ને આમ પોલીસ નજીકમાં હતી. પછી માલસનને એક અહીંયાથી ઢાળિયામાં પકડ્યો હતો એને કે માલસન વાત કહું, મારે તારું કામ છે એમ કરીને પછી બહાર લાવ્યો હતો કે રાવણની ગાડીમાં નાખ્યો પડો. આ એને ઇકમાલગઢ ભાજ્યું હતું. એને પાછા આ બધા બારોટિયા હતા.
એટલે ઇકબાલગઢ ભાગ્યું હતું એને તમે તમારા મતલબ પિતાની જે કલા હતી એને પગ પગ ઓળખવાની કલાથી તમે એને શીખીને આરોપી સુધી તમે પણ પોલીસને મદદ કરી, મતલબ કે તમે કલા શીખ્યા.
પોલીસને મદદ કરી. હોય.
તો એમના દીકરા છે, એમના પણ બહાદુરીના કિસ્સા છે. એ પણ એએસઆઈની જોબ ઉપર તો રિટાયર્ડ થયા અને અત્યારે ઘરે સેવા બજાવી રહ્યા છે. ત્યારબાદ આ એમના પરપુત્ર છે, એટલે કે એમના પરદાદા થતા રણછોડભાઈ, તો એવો વિષય પણ આપણે થોડું જાણીશું અને એમના જોડે પણ વાતચીત કરીશું.